એ ટપાએ બનાવેલી.
એટલે સામો જો.
એ સમાન સમાન.
દાદા આટા છે દાદા.
એ નવ નવ રાજુકા.
આ કેટલામી ઓવર?
માવો હોય તો અહીંયા એક નો આવતો.
Double double double. Mahesh વ્યાજ
એટલે આ મહેશ તું રોજ ખરા.
44.
હો? આ એ તમે ફાયદો ઉઠાડે ભલામણા.
Double double.
નકર તો તમે આ
એ તમે ફાયદો લીધો તમે, તમને આજ એટલે જીતવા આપવાની હતી.
માંડ માંડ બધું એક હારે જીત્યા હતા. ટોસ ને માંગવાનું બધું.
ડબલ.
ઢગોડો મારા બાપને પડી જાય ને કે. એ બા દીધા.
પણ તારે હું કેમ કરાય, દડો નાખે ને એટલે અડધી પીસા વહી આવવાનું જ છે, નકર પાછું વહી જવાનું. આ દેખે છે.
દાંડામાં આગળ દડો આવશે બેટ.
વાહ મહેશ ગા વાહ, પહેલી વખત બે સગ્ગા માર્યા, પહેલી વખત બે સગ્ગા માર્યા.
કોઈ સાંભળતું નથી, અંધારું થાય.
યુટ્યુબર હે દીપક શેઠ.
દીપક શેઠ યુટ્યુબર, હા, લાઈવ કર્યું છે.
લાઈવ.
વાહ ભાઈ વાહ, દીપક શેઠ જો યુટ્યુબર જો દીપક શેઠ.
લાઈવ કર્યું.
લાઈવ નથી, લાઈવ વિડીયો ઉતારું મગન દાદા.
ગાડું બોલે છે.
હા, જોજે. ચાર રન, ચાર રન, ચાર રન, ચાર રન.
એક ઓલું ફોલો કરી છે ને ઈ એને ફોલો કરવા. ધ્યાન ઠોક નો મળે છે.
હા હા હા.
હાય!
અલ્યા,
ભલે કપાય.
તારે વહી જાવ મહેશ.
એન્જિન નો પકડાય લ્યા. હજે થોડી તો ભાઈ ના રન છે.
આ તો મહેશ કરશે જ નહીં, થાશે નહીં એકેયથી.
આદિથી થાય ચલો ને પકડાય તમ તાર. ટપો ખાઈને આવી જાય ને તો પકડી લીધે.
હું ડમફરિયા ભટકાર દેવો માણસ. રાજુકા એક કેચ કર્યો તો અમારો વારો આવે.
લે.
કેચ ન થાય એવો હતો એટલે એટલે.
હાલ આવી ગયો.
હા, કાંઈ
હા, ભાઈબંધ દડો આવ્યો, દેવ.
એ નો પકડે, એ પતંગ ઉડાડે. એ નો પકડે, પતંગ પતંગ આમ.
કાળો ગયો, નકર કરણ તો કીધે આમ ગયો, આમ ગયો.
એ પતંગ તો ક્યાં પવન છે? એ હાથે બનાવેલી તારી.
હાથે એને જ બનાવેલી.
એ ગોલ.
એ હારું, પણ આપણા ફાયદો અંધારું હું નહીં જડે, આપણા ફાયદો ભલામણ.